Sneh na Spandan, Sneh na Spandan.
આગમનઋતુના બીજા અઠવાડિયાનો બુધવાર. ધર્મસભા આજે લોરેતોના માતા મરિયમનું પર્વ ઉજવે છે. આજના શુભ સંદેશમાં ઈસુ થાકેલાઓને પોતાની પાસે બોલાવે છે. ઈસુ થાકેલાઓનો વિસામો છે. માનવ તો અનેક કારણોસર થાકી જઈ શકે છે. આરામ પ્રાપ્ત કરવાની રીત ઈસુ બતાવે છે. સાંભળીએ સંત માથીકૃત શુભ સંદેશ, અધ્યાય અગિયાર, કડી અઠ્યાવીસથી ત્રીસ.
ઓ થાકેલાઓ અને ભારથી કચડાયેલાઓ, તમે બધા મારી પાસે આવો, હું તમને આરામ આપીશ. મારી ધૂંસરી ઉઠાવો, મારા શિષ્ય થાઓ, કારણ હું હૃદયનો રાંક અને નમ્ર છું, અને તમારા જીવને શાતા વળશે. વળી મારી ધૂંસરી ઉપાડવામાં સહેલી છે અને મારો બોજો હળવો છે.
Sneh na Spandan, Spandan.
આપણે જાણીએ છીએ કે ધૂસરી જોડમાં ઉપાડવામાં આવે છે. આજના શુભ સંદેશમાં ઈસુ આપણને એમની ધૂસરી ઉપાડવા માટે આમંત્રણ આપે છે, કેમ કે એમની ધૂસરી ઉપાડવામાં સહેલી છે. આ ધૂસરી ઉપાડવામાં સહેલી છે એનું કારણ એ છે કે આ ધૂસરી ઉપાડતી વખતે બીજી બાજુએ ઈસુ આપણો સાથીદાર છે, અને જ્યાં ઈસુ ધૂસરી ઉપાડવામાં ભાગીદાર હોય પછી એનો બોજો આપોઆપ હળવો જ બની જાય ને. આજના આ ટૂંકા પાઠના આધારે આપણે આ મુદ્દાઓ પર ચિંતન કરીએ. પહેલો મુદ્દો, ઈસુનું આરામ માટે આમંત્રણ. ઈસુના આમંત્રણમાં ઈસુની માનવજાત માટેની ફિકર ઉપરાંત સમાયેલ છે તેમની ખાતરી કે આપણા જીવનમાં આપણને જો કોઈ જગ્યાએ સાચો આરામ મળી શકે એમ હોય તો એ છે ઈસુનું શરણું. આપણો અનુભવ પણ છે કે જ્યારે ચારેય બાજુથી ઘેરાઈ ગયા હોઈએ ત્યારે ઈસુના શરણમાં જઈને બેસવા માત્રથી પણ અદ્ભુત હળવાશનો અનુભવ થાય છે ને. બીજો મુદ્દો, થાકેલાઓ અને ભારથી લદાયેલાઓ. માનવજાત માટે ઈસુનું આ સંબોધન જ એક મોટું આશ્વાસન છે, કેમ કે આપણે જે સાંસારિક પળોજણો, મહેનત મજૂરી, તણાવ, જોખમો, ભય, આર્થિક ભીંસ અને અનેક પ્રકારની જવાબદારીઓ નીચે દબાયેલા છીએ તેનાથી ઈસુ અજાણ નથી. ત્રીજો મુદ્દો, ઈસુની ધૂસરી. ઈસુની ધૂસરી હળવી છે અને ઈસુ સાથીદાર છે, એટલે આપણો ભાર ઈસુને સોંપી દઈને એમની ધૂસરી સ્વીકારી લઈએ તો જીવનમાં હળવાશ અનુભવાય.
ઈસુએ બધા શાસ્ત્રો અને અનુસંહિતાના સાર રૂપે માનવબંધુ પર પોતાની જાત જેટલા પ્રેમની બીજી મોટી આજ્ઞા આપીને તેમની ધૂસરીને હળવી કરી દીધી છે. ચોથો મુદ્દો, ઈસુનું અનુકરણ કરીએ. જેમ ઈસુ આપણો બોજો જોઈને આપણને આરામ માટે આમંત્રે છે, તેમ આપણી આજુબાજુ અને આપણા સંપર્કમાં આવનાર લોકોને એમના જીવનમાં ઉપયોગી થઈએ. જો એમનો બોજો હળવો કરી શકીએ તો ઈશ્વરને પસંદ પડે એવું કામ થાય. આ કામ કોઈને હિંમત આપવાથી, દિલાસો આપવાથી કે નાની નાની સેવા કરવાથી પણ કરી શકીએ. પાંચમો મુદ્દો, તણાવમુક્ત જીવન. જીવનમાં ઈશ્વરે સોંપેલી જવાબદારીઓનું વહન આપણે કરવાનું છે, પણ ઈશ્વરને ભરોસે. જો ઈશ્વરને ભરોસે જીવીએ તો જીવનમાંથી તાણ યાને ટેન્શન આપોઆપ દૂર થઈ જાય. દરેક બાબતમાં ઈશ્વરની ઈચ્છા જોવાનો અભિગમ આપણો બોજો હળવો કરી દે છે. દક્ષિણ અમેરિકામાં એક ભારતીય કેથલિક પુરોહિતનો અનુભવ ટાંકવા જેવો છે. તે જ્યારે દક્ષિણ અમેરિકામાં પહોંચ્યા ત્યારે ત્યાંની દારૂણ ગરીબી અને યાતનાભર્યા જીવનથી દ્રવી ઉઠ્યા. એક ગામની વૃદ્ધ મહિલાએ પુરોહિતને કહ્યું, બધો ભાર તમારા અંગ પર લેવાની જરૂર નથી, તમે ફક્ત અમારી સાથે ચાલો, બાકી ઈસુ તો આપણી સાથે છે જ અને એટલું જ પૂરતું છે. ત્યારથી પુરોહિત જાણે કે હળવાશ અનુભવવા લાગ્યા કે મારે મારી રીતે કામ કરવાનું છે, બાકી ઈસુ બધું સાચવી લેશે.
હે ઈસુ મુઝ પાસે રહેજો, હે ઈસુ મુઝ શ્વાસે રહેજો, હે ઈસુ મુઝ પાસે રહેજો, હે ઈસુ મુઝ શ્વાસે રહેજો. આગળ પાછળ ડાબે જમણે ઘેરી રહેજો મારા તનને, હે ઈસુ મુઝ પાસે રહેજો, હે ઈસુ મુઝ શ્વાસે રહેજો.
હે ઈસુ, મુજ મનમાં વસજો. હે ઈસુ, નવ ચિત્તથી ખસજો. હે ઈસુ, મુજ મનમાં વસજો. હે ઈસુ, નવ ચિત્તથી ખસજો. મુજ આતમ તમ મંદિર બનજો. મુજ આતમ તમ મંદિર બનજો. મારું હૃદય તવ સ્વરૂપ ધરજો. હે ઈસુ, મુજ પાસે રહેજો. હે ઈસુ, મુજ શ્વાસે વહેજો. દૂર કરો આ તિમિર જાળા, જીવન પથના ઓ અજવાળા. દૂર કરો આ તિમિર જાળા, જીવન પથના ઓ અજવાળા. પરમ સખા તમે મારા થાજો. પરમ સખા તમે મારા થાજો. જીવન વાતે દોરી જાજો. યેસુ, મુજ પાસે રહેજો. હે યેસુ, મુજ શ્વાસે વહેજો. હે યેસુ, મુજ પાસે રહેજો. હે યેસુ, મુજ શ્વાસે વહેજો. આગળ પાછળ, ડાબે જમણે ઘેરી રહેજો મારા તનને. હે ઈસુ, મુજ પાસે રહેજો. હે ઈસુ, મુજ શ્વાસે વહેજો. હે ઈસુ, મુજ પાસે રહેજો. હે ઈસુ, મુજ શ્વાસે વહેજો. હે ઈસુ, મુજ પાસે રહેજો.